નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબના અધ્યક્ષસ્થાને આજે પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ, કમરુનગર, લિંબાયત, surat ખાતે તેરમો વાર્ષિકોત્સવ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબના અધ્યક્ષસ્થાને આજે પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દૂ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ, કમરુનગર, લિંબાયત ખાતે તેરમો વાર્ષિકોત્સવ અને ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. આ તબક્કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના વિરોધ પક્ષના નેતા શ્રી રાકેશભાઈ હિરાપરા સાહેબ, લઘુમતી મોરચા surat શહેર ભાજપના શ્રી બબુભાઈ શેખ, ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ surat અધ્યક્ષ જાવેદભાઈ ધેન ધેન, શાહ જમાતના પ્રમુખ શ્રી રઝાક શાહ સાહેબ, સામાજિક કાર્યકર્તા અઝહર શેખ સાહેબ તેમજ યુઆરસી કોઓર્ડિનેટર શ્રી પુરુષોત્તમ જગદાલે સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર, શાળા વિસ્તારના અનેક સામાજિક કાર્યકર્તા અને વાલીઓ અતિથિ વિશેષ તરીકેની હાજરી આપી હતી. અને કાર્યક્રમની અધ્યક્ષતા શ્રીમતી નિરંજનાબેન જાની આ તબક્કે પોતાના પ્રવચનમાં શિક્ષણની મહત્વતા અને સારા સંસ્કાર તેમજ દરેક ક્ષેત્રમાં સ્કિલ ડેવલપમેન્ટ બાબતે સુંદર માર્ગદર્શન અને સૂચના આપી ઉજ્જવળ અને સફળ ભવિષ્યની શુભેચ્છા પાઠવી.
રોડ. જી, આપનું નામ?
મારું નામ બબ્બુભાઈ શેખ, મહામંત્રી, surat શહેર લઘુમતી મોરચા ભાજપાથી.
બાબુ, આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો, પ્રોગ્રામ હતો, કઈ જગ્યા?
આજે પક્ષીવિદ સલીમ અલી ઉર્દૂ પ્રાથમિક શાળા બસો એકત્રીસ ની અંદર બાળકોનું વિદાય કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના આચાર્ય નફીસ જનાબ તરફથી ખૂબ જ સુંદર રીતે અહીંયા વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બાળકોએ ખૂબ જ સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી. બાળકોએ દેશભક્તિના ગીતો ગાયા, લોકોને પ્રેરણા આપે તેવા નાટકો કર્યા, લોકોની અંદર શિક્ષાનું મહત્વ જાગે તેવા સુંદર કાર્યક્રમનું આયોજન બાળકો દ્વારા કરવામાં આવ્યું. ને એક બાળાએ ખૂબ જ સુંદર વાત કરી છે કે જ્યાં વરસાદ નથી થતી ત્યાં ફસલો બરબાદ થાય છે અને જ્યાં શિક્ષા નહીં હોય ત્યાં નસલો બરબાદ થાય છે. આવી સુંદર વાતો કરીને સ્કૂલના જે વિદ્યાર્થીઓ હતા તે લોકોએ ખૂબ જ સુંદર આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ આયોજનનું સુંદર આયોજન કરવા બદલ પક્ષીવિદ ઉર્દુના આચાર્ય નફીસ જનાબ, સ્કૂલ પરિવાર અને સર્વ વિદ્યાર્થીગણોને ખૂબ ખૂબ શુભકામના ને તેઓ આગળ વધે, ઊંચું શિક્ષણ પ્રાપ્ત કરે તેવી હું સૌ વિદ્યાર્થી મિત્રોને શુભકામના આપું છું. આભાર.
જી, આપનું નામ?
મારું નામ રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ surat.
સાહેબ, આજે પ્રોગ્રામ હતો, કઈ જગ્યા પર હતો, શાનો પ્રોગ્રામ?
આજે પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દૂ પ્રાથમિક શાળા ક્રમાંક બસો એકત્રીસ કમરુનગરમાં વાર્ષિકોત્સવ અને સાથે સાથે ધોરણ આઠના બાળકો જે વિદાય લઈ લઈ રહ્યા હોય એમના વિદાય સમારંભનો કાર્યક્રમ હતો. ખૂબ સરસ અને આયોજનબદ્ધ કાર્યક્રમ હતો. આચાર્ય શ્રી નફીસભાઈ કાઝી સહિત સમગ્ર શાળાના પરિવારે બાળકોને ખૂબ મહેનત કરી. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગે, એમાં રહેલી સંગીતની કળા, એમાં રહેલી વક્તૃત્વની કળા, એમાં રહેલી નાટ્યની ક્ષમતા, એમાં રહેલી નૃત્યની ક્ષમતા, જિમ્નાસ્ટિક, એથ્લીટ્સ, તો એક નાના મંચ ઉપર પણ આ તમામ કળાઓ એક સાથે દેખાણી કે જેથી જે એ દેખાય છે કે શિક્ષક મિત્રો છે, આચાર્ય છે, સમગ્ર શાળા પરિવાર છે, બાળકોમાં કેટલું બધું રોકાણ કરી રહ્યા છે, પોતાના સમયનું, પોતાના શક્તિનું, પોતાના તમામ વસ્તુઓનું, પૈસાનું પણ રોકાણ કરી રહ્યા છે, કારણ કે ટાંચા સાધનોથી ઓછા સંસાધનોમાં પણ બાળકોને તૈયાર કરવા માટે સમગ્ર શાળા પરિવાર ખૂબ મહેનત કરી રહ્યો છે. અને આજે વાર્ષિકોત્સવ હતો, સાથે સાથે પ્રતિભાશાળી બાળકો જેમણે આખા વર્ષ દરમિયાન ખૂબ મહેનત કરી હોય એ તમામ બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા, એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આચાર્યશ્રી જેઓ આ સમગ્ર કાર્યક્રમના સંકલન કરતા સમગ્ર આખા કાર્યક્રમનું નેતૃત્વ કરી રહ્યા હતા, એમના પ્રત્યેનો બાળકોનો અને શિક્ષકોનો પ્રેમ પણ સતત ને સતત આખા કાર્યક્રમમાં દેખાયો. તો ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે, બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ ખીલતી રહે, બાળકો વધુ ને વધુ આગળ જાય અને ખાસ કરી અને આ સુષુપ્ત શક્તિઓના કળાના માધ્યમથી બાળકો એક સારા માણસ બને, જેઓ માનવતા અને દેશના વિકાસ માટે પોતાનું યોગદાન આપી શકે એવા એવા કાર્યક્રમો થતા રહે એવી પ્રભુને પ્રાર્થના. અને સમગ્ર શાળા પરિવારને, ખાસ કરીને આચાર્યશ્રીને વિશેષ અભિનંદન કે આટલો સરસ મજાનો સાંસ્કૃતિક અને સાથે સાથે દેશભક્તિનો અને શાળાઓ બાળકોમાં માનવતાના મૂલ્યોનું સિંચન થાય એવો કાર્યક્રમનું આયોજન કર્યું એ બદલ તમામને શુભેચ્છાઓ અને આભાર.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.